જે રીતે ahmedabad પશ્ચિમમાંથી દિનેશભાઈ મકવાણાનું નામ જાહેર થઈ રહ્યું છે એ રીતે એ જ આપ જોઈ રહ્યા છો કે અહીંયા અત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ વધારી ચૂક્યા છે અને દિનેશભાઈનું સ્વાગત કરવાની તૈયારી છે. આપણી સાથે કાર્યકર્તાઓ છે, એમની જોડે આપણે વાત કરીશું કે કેવો છે માહોલ અને શું છે ચૂંટણીનો પ્રક્રિયા. બેન, દિનેશભાઈને ટિકિટ મળી છે, આપ શું કહેશો?
બસ, આજે ભારતીય જનતા પાર્ટી પશ્ચિમ લોકસભામાં દિનેશભાઈને ટિકિટ મળી છે એ માટે બધા જ કાર્યકર્તાઓ, ધારાસભ્યશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ શુભેચ્છા પાઠવવા ભેગા થયા છે અને બધામાં ખુશીનો માહોલ છે.
માનનીય અધ્યક્ષ શ્રી સી આર પાટીલનો એક ટાર્ગેટ છે જે પાંચ લાખનો ટાર્ગેટ છે, શું ahmedabad પશ્ચિમ પાંચ લાખને ક્રોસ કરશે?
પાંચ લાખ નહીં, પાંચ લાખથી વધારે, સાત લાખ, આઠ લાખ ક્રોસ કરશે.
જે રીતે કાર્યકર્તાઓમાં અત્યારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, આપણી જોડે એલિસ બ્રિજના ધારાસભ્ય અમિતભાઈ શાહ છે, આપણે એમની જોડે વાત કરીશું. સાહેબ, દિનેશભાઈને ટિકિટ મળી છે, આપ શું કહેશો?
એક ઓગણીસો બાણુંથી અમારો સાથીદાર છે, ચાર ટર્મ અમારી જોડે કોર્પોરેટર રહ્યો છે, જમીની કાર્યકર્તા છે અને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે કે અમારામાંથી એક માણસ સંસદ સભ્ય થશે.
સાહેબ, જે પાંચ લાખનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે, ahmedabad પશ્ચિમ કેટલા અંશે કેટલી લીડથી જીતશે?
ahmedabad પશ્ચિમમાં આ લીડ પાંચ લાખનો ટાર્ગેટ પૂરો કરશે.
ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે કે પાયાના કાર્યકર્તાની પણ ભારતીય જનતા પાર્ટીમાં કદર થાય છે. દિનેશભાઈ મકવાણાએ નાનાના બૂથથી શરૂઆત કરી, કોર્પોરેશન, અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ, એક ભારત સરકારના નિગમના ડાયરેક્ટર, શહેરના પ્રવક્તા, અનેક જવાબદારીઓ અનેક જગ્યાએ નિભાવેલી છે. આજે તેમને પશ્ચિમ લોકસભાના ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા છે. કાર્યકર્તાઓમાં, ધારાસભ્યોમાં, બધામાં ખૂબ આનંદની લાગણી છે. મણિનગર, ahmedabad પશ્ચિમની ચાર વિધાનસભાઓ અસારવા, મણિનગર, એલિસ બ્રિજ અને અમરાઈવાડી, આ ચારે ચાર વિધાનસભાઓ સવા લાખથી વધુ લીડ આપી અને બાકીની બે બે વિધાનસભાઓમાં ખૂટતો માર્જિન કરી અને અમે લોકો પાંચ લાખની લીડને વટાવના છે, અમારો આત્મવિશ્વાસ.
ahmedabad શહેર પશ્ચિમ લોકસભામાં એક જમીની કાર્યકર્તા, નાની ઉંમરે મ્યુનિસિપલ કોર્પોરેશનની જવાબદારી સંભાળતા સંભાળતા ચાર ટર્મ સુધી કાઉન્સિલર હોય, શાસન અને સંગઠન બંનેનો અનુભવ, અને એ અનુભવનો નિચોડ ભારતીય જનતા પાર્ટીના એક જમીની કાર્યકર્તાને આ તક આપી છે. કાર્યકર્તાઓમાં અને ahmedabad શહેરના લોકોમાં પણ ઉત્સાહ છે અને એ ઉત્સાહને કારણે જે પ્રકારે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષનો સંકલ્પ કે પાંચ લાખ કરતાં વધારે મતોથી સીટ જીતવી છે, આ જમીની કાર્યકર્તાને તક મળવાથી નિશ્ચિતપણે પાંચ લાખ કરતાં ભારતીય જનતા પાર્ટી આ સીટ ઉપર વિજય બની. એમને શાસનમય કામ કરતા જોયા છે, સત્તામય કામ કરતા જોયા છે અને અમે વિપક્ષમાં હતા ત્યારે પણ કામ કરતા જોયા છે. એટલે સત્તાધારી પક્ષમાં કામ કરવાની એમની સૂઝ, એમની આવડત, અમિતભાઈ મેયર હોય, બીજલબેન મેયર હોય, એ ડેપ્યુટી મેયર હોય, પણ જે વિચાર, જે વિષય સત્તાને લખીને વિકાસને લઈને કામ કરવું એ ઝીણવટભર્યું કામ એ આપણે નજરે જોયેલું છે. એ જ પ્રકારે બે હજારથી બે હજાર ને પાંચમાં વિપક્ષમાં હોવા છતાં પણ જે ભૂમિકા વિપક્ષ તરીકેની જે ભૂમિકા ભજવી છે એ પણ જોઈ છે. આવો આવા કાર્યકર્તા જેને સત્તાની પણ જોઈ હોય અને વિપક્ષની પણ ભૂમિકા ભજવી હોય, નાના કાર્યકર્તાથી આની મંજિલ સુધી પહોંચ્યા હોય, નિશ્ચિતપણે એ ડૉક્ટર કિરીટભાઈની જે યાત્રાથી પંદર વર્ષની એને હજુ આગળ લઈ જશે. એમ.
અમારા પાર્ટીએ દિનેશભાઈ મકવાણા ખૂબ જૂના કાર્યકર્તા છે, ahmedabad શહેરના બે ટર્મના ડેપ્યુટી મેયર રહી ચૂક્યા છે અને એસસી મોરચાના પ્રમુખ રહી ચૂક્યા છે. અને જે પાર્ટીએ ડિસિઝન લીધું છે એ કાર્યકર્તા માટે લીધું છે અને જૂના કાર્યકર્તાને ટિકિટ આપી છે કે નાનો કાર્યકર્તા પણ એક સાંસદ બની શકે. એટલે નરેન્દ્રભાઈ મોદીના આ ડિસિઝનથી અમે સૌ પાર્ટીના લોકો અને અમારા કાર્યકર્તાઓ સબ ખૂબ ખૂબ જ ખુશ છે અને અમે બધા ભેગા થઈ અને ખૂબ સારી લીડથી ભાઈને જીતાડીશું.
સેન્સ પ્રક્રિયામાં એક દર્શનાબેન, એટલે કે તમારું પણ નામ હતું એવું સાંભળવામાં આવેલું.
મેં હું તમને વાત કરું કે હું મારું ત્યાં ગાડી મારી સેન્સ આપવા ગઈ હતી ધારાસભ્ય તરીકે, હું ટિકિટ માંગવા નહોતી ગઈ, પરંતુ તમારા મીડિયાના લોકોએ આ ચગાવ્યું હતું અને મને ખબર છે કે મને પાર્ટીએ એ વખતે સામેથી એક મહિલાને ટિકિટ આપી હતી. મને એનો સંતોષ છે, મને ધારાસભ્ય બનાવી છે એનો મને સંતોષ છે.
કૌશિકભાઈ, ટિકિટ મળી છે, આપ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીના સશક્ત નેતૃત્વએ ahmedabad શહેરના ડેપ્યુટી મેયર અને ખૂબ જ અનુભવી ઉમેદવાર અને યુવાન ઉમેદવાર જે આપ્યા છે તે માટે ભારતીય જનતા પાર્ટીના સશક્ત નેતૃત્વનો હું આભાર માનું છું અને પાંચ લાખ કરતાં વધારે લીડથી અમે આ સીટ જીતીશું.
આપના વિસ્તારમાં આપ કે કે કઈ પ્રકારની મહેનત કરશો કે લીડ વધે? આપના વિસ્તારમાં આપ કયા પ્રકારની મહેનત કરશો બૂથ ટુ શું મેનેજમેન્ટને?
મારા વિસ્તારમાં જનરલી ગઈ ફેરી અગિયાર હજારની લીડ મળી હતી, આ ફેરી પચીસ હજાર કરતાં વધારે લીડ મળશે.
કૌશિકભાઈ, આપણે અત્યારે આજે પહેલા એમણે મેયર તરીકે કામ કરેલું છે, એના પછી ત્યારની કામગીરીને અત્યારે એનો શું ફાયદો મળશે?
મેં મેં દિનેશભાઈ ખૂબ જ અનુભવી વ્યક્તિ છે, ડેપ્યુટી મેયર અને ચાર વાર કોર્પોરેટર રહી ચૂક્યા છે અને યુવાન કાર્યકર્તા છે. યુવાનોને ઉમેદવાર તરીકે ગમશે અને પાંચ લાખ કરતાં વધારે લીડથી જીતશે.